હવે પરિણામ આવવાનું શરૂ થઈ ગયા છે ત્યારે ટોળા ગામના સરપંચનું પરિણામ આવી ગયું છે. ટોળા ગામના સરપંચ દરેક ગામડામાં નીકળ્યા હતા, ગામડાના લોકોને મળીને કીધું હતું કે હું આ ગામનો વિકાસ કરીશ, ત્યારે સરપંચ જીતી પણ ગયા છે. સાહેબ, આપનું નામ અને પરિચય આપશો?
અ, મારું નામ માતંગ જિગ્નેશ જેઠાલાલ અને
અચ્છા સાહેબ, શું પરિણામ, કેટલા મતથી આપ જીત્યા છો?
અમે ટોટલ એકત્રીસ મત ઉપરથી વિજય પ્રાપ્ત કરી છે.
અચ્છા
ઉમેદવાર તરીકે મારા વાઈફ હેતલ જિગ્નેશ માતંગે ફોર્મ ભરેલું હતું.
અચ્છા સાહેબ, તમારા ઉપર એક મોટો વિશ્વાસ ગામે મૂક્યો છે અને હવે તમારા ઉપર ભરોસો અને તમારા ઉપર એક વજન કહેવાય કે ગામનો વિકાસ, શું કાર્યો તમે ગામ માટે કરશો હવે?
ગામે જે વિશ્વાસ રાખી અને જે મને વિજય અપાવી છે અને મતથી જે મને બહુમતીથી વિજય રથ જે આપ્યું છે, એના ઉપર બેસી અને વિકાસના જે કાર્યો છે ગામના, એ કાર્યની અંદર અમને સંપૂર્ણ આપણે સહકાર.
બાપુ, મત વોટિંગ ટાણે મતદાન પાસે જ્યારે તમે એક અડીખમ મિત્ર તરીકે સાથે જતા હતા અને લોકોને કહેતા હતા કે વિશ્વાસ છે મારો, વિશ્વાસ રાખો, અમને મત આપો, તો લોકોએ તમારા પર વિશ્વાસ મૂક્યો છે, તો વિશ્વાસ ઉપર કેટલા ખરા ઉતરશો?
અમે વિશ્વાસનો સંપૂર્ણ ખરો ઉતરશું અને તમામ વિકાસના કામ કરશું. દરેકને કોઈ પણ ભેદભાવ વગર, કોઈ મતદાન દીધું, મને દીધું વોટ, નથી દીધો, એવો તમામ મતદારોને મૂકીને ગામના વિકાસમાં ભાગ લેશે.
કેટલા મતોથી તમારો વિજય?
અમારો એકત્રીસ વોટથી વિજય થયો છે.
મિત્રો, ખૂબ રસાકસી બાદ ટોળા.